એ ભૂરા ભગત, આને કોને હબોડ્યો? તારું તો વાંદરી રોકું મોઢું થઈ ગયું હે. વાંદરી રોકું મોઢું.
એ રવા દે પણ.
રવા નહીં મને.
બે ભલા માણા ગામમાં હા તું રેવાય, હા તું રેવાય, એ આવી રીતે ન કરાય.
એ આ બધી દાજ રહી ને એ તારી ઉતારી તારી, પણ તને કઈ નથી શકતો. તને ઓલું મરસું મેં જાડીની આંખમાં નાખવાનું કીધું તું, તો મારી આંખમાં નાખીને બુડાણો.
ભૈલા, મેં અહીંયા બેહીને આખી જિંદગી ભજન ગાયા છે, મને થોડી ચોરી કરતા આવડે. આ તો મારા મોરા દી ને એટલે ભલા માણા તારી હારે સડ્યો છો, એટલે તુંય મીંડ્યો મને કેવા.
એ ગધાડા, તને એટલી તો ખબર પડે ને કે ચોરી કરવા જાવ હોય ત્યાં એને હારે હોય એને આંખમાં ન નાખવાનું હોય, ઓલી જાડીના આંખમાં નાખવાનું હતું.
ભૈલા, તું ઓલા સલાખામ હંતાણો તો તે મને એમ કે હું હંતાઈ જાઉં, તે હું હંતાણો ને તે મને એમ કે જાડી જ આવી જઈ, તે જોયા વિના જ મુઠ્ઠી નખાઈ જઈ.
તારે જ કેવું છે કે મુઠ્ઠી આમ નખાઈ ગઈ, પછી ઓલીએ જે મુઠ્ઠી વારી ને એ બાપા મેં સહન કર્યું એ મને ખબર હોય.
હે મંગુબેન, સાંભળ્યું છે કે તમારા ઘરે ચોર આવ્યા હતા?
એ હા ભીમા કાકા, કાંઈ નહીં તો મારા દીકરા ધોળા દીએ ગુડાણા.
પછી શું થયું?
એ પછી થાય શું, આ હાથીની ફેન જો મારો હાથ હેડ્યો ને તે દીકરો હજી બોકાળા નાખતો હોય છે.
મંગુબેન, તો મારી દીકરી ઘરને ધ્યાન રખાય હો.
એ ભીમા કાકા, એ ધ્યાન રાખજો તમે, મારા ઘીરે તો દીકરો હવે નો ડોકાય.
એ વાત તમારી સાચી હો મંગુબેન. મારી બેટી આ જાડી છે ત્યારની દીકરી.
ભૈલા, હવે એક કલાકથી કસરું છું, તને મેરે આવ્યું કે નહીં?
હાલ હવે જાવી છી, પણ આમ જો હું કહું ને એટલા ડગલા ભરજે.
એ હો.
આમ જો આ તો તું મારો ભાઈ છો ને એટલે તને આ ધંધો શીખવાડું, નકર આમ જો કોઈનું બીજાને ધંધો ન શીખવાડું. હાલ હવે
હા.
પાછો અપસકન કરીને ગુડાણો.
ભૈલા, એવું કાંઈ ન હોય, આ બધી અંધશ્રદ્ધા છે.
હાલ.
ભૈયા, આપણે હારી પંખા વિનાની સાયકલ નથી, આ ગાડી આપણે લેવાય.
તું ઘડીક મૂંઝીને ઊભો રહે ને, હું જોઉં છું આમાં ગાડીના ડ્રાઈવર હોય ને એ પૈસાનો થપ્પો બપ્પો મેકીને જાય તો આપણે ઘા બેસી જાય.
હે
હા નથી કઈ. પહેલા આ મારા આડો થઈ જા, ઓલી જાડી હાલી આવે છે.
હે
હા
આ મારો રોયો આ શું કરે છે? એ ભગતના દીકરા આની વાજે સાઈડમાં પાઠા ખવડાવશે પાઠા. આ સો સો નો દીકરો મારા ઘીરે ગુડાણો હતો
એ મંગુબેન, આ માણા એવો નથી, આ ડોલી કોઈ દી ચોરી કરે જ નહીં.
તો શું મારા ઘીરે માનતા કરવા આવ્યો તો? થઈ ગયું ને મોઢું ઢીલું. તો ભગતના દીકરા એની વાજે નો સરતો નો.
એ ક્યાંક હાલી એવું રેવા દીજે, રેવા દીજે. એ આ માણા તો કે મારે ક્યાં મોઢું દેખાડવું.
એ ભગત તારી સરબે જવા દીધો હે, પણ હવે મારી શેરીએ નો સરતો ન પીસલા કરી જાય છે.
હો હો મંગુબેન, જોયું ને આપણી આબરૂ કેટલી જ ગામમાં બચી ગયો ને.
હવે બસી જવાનો દીકરો ક્યાં થાત? હલવાડવા વાળો તું છો. જો પહેલા ભીમલાના ઘરનું કમાડ મારું છે,
હા તે શું એને કમાર નવું લઈ દેવું હે?
એ નવું નથી લઈ દેવું, એ એના ઘરમાં ચોરી કરવા જવું છે.
પણ ભૈલા
બસ મૂંઝીનો મર તું, હું કહું ને એમ જ કરજે. આય લાવ, આમ જો તું આઈને ઉભો રહી ગયે, આમ હરખી ધ્યાન રાખજે, નકર તો તારો વારો છે એટલું સમજી લીજે.
એ હો
મારો દીકરો મારો ભીમલો ટકારો ગામમાં સોવટ જ કરે છે, આ ઘરમાં તો એનું બાપ કાંઈ નથી.
ડોલી, ભીમલો આવ્યો.
ભઈલા આમ તો તું જા, ઓસરીમ જઈને હંતાઈ જા.
મારે અહીંયા ક્યાં હંતાવું?
એ બેયની હારે નો હંતા અહીંયા ઘરમાં, તું જા ગયો કાકા અહીંયા હંતાઈ જાય છે.
ભૈલા ભૈલા, અસલ તું વાંસળીમાં પકડાઈ જાઈશ અને સટકી જઈશ. હું અલસુએલ તારો વારો છે.
ભાઈ, હવે હું શિરાઈ લઉં.
મારો બેટો ભીમલો હામો ફરશે ને તો મને જ ભારી જશે.
મારું બેટું આજે ઘરમાં કૂતરું કરી ગયું લાગે છે. મારું બેટું ક્યાં ગુલાણું હશે? અંધારામાં દેખાશે નહીં.
મારા બેટા મરાણા.
મારો દીકરો કોકનો ધોરો કૂતરો લાગે છે.
મારો દીકરો ભીમલો ઓળખ્યો નથી, એને એમ કે કૂતર્યો છે, તો હવે કૂતરાનો અવાજ કાઢવો જોઈશે.
મારો દીકરો મારા ઘરમાં કરી અને મને જ હામો થાય છે. લે લે, અને હવે ખબર પડશે મારી ખોટી વડશે. મારું બેટું આ માણા હતો કે કૂતરો હતો કઈ ખબર પડી નહીં.
ભઈલા તું ક્યારે આવી આવ્યો?
ભેલા, એ તો બુદ્ધિની વાત છે ને. ભીમલો બહારથી આવ્યો અને જો કોઠામાં રોટલા કાઢવા, હવે રોટલા કાઢીને ફરે ને એટલે તરત મને ભારી જાય અને મને ભારે પછી મને માર્યા વગર મેકે. પછી તારા ભાઈએ બુદ્ધિ વાપરી, પાસે જોયું તો વાટકી પડી હતી, લઈ અને કરી ઘરમાં ઘા. ભીમલા નીમ કે ઘરમાં કૂતરું ગરી ગયું. ભીમલો ગયો ઘરમાં, તા બંદાયા ખસકાય.
હવે ખસકાવાનો દીકરો ક્યાં તા? તારો બાપ ઘરમાં આવી અને મને આમ કમજો વાહામાં જોઈને પરવડ્યું પાડી દીધી છે.
ભઈલા, મને થોડી ખબર હતી કે ભીમલો તને ભારી જાય છે.
એ ઘરમાં વાટકી ઘા કરીને એટલે મને ભારી જાય. હું થતો ઘરમાં, તને નથી ખબર કે ફરી આમ ફરી આમ વાટકી ઘા કરાય?
તારે એવું બધું મને શીખવાડાય ને. હજી હું ભજન ગાવામાંથી આવ્યો છું, મને એવી બધી થોડી ખબર પડે.
સટકવાની કેવી ખબર પડી? ના ના, સટકવાની કેવી ખબર પડી? આમાં હવે સાની માની નો હળદર ઉની મેક.
有人。